મિત્રો, અત્યારે ગુજરાતમાં વરસાદે ધબધબાટી બોલાવી છે, ત્યારે આગામી 3 દિવસ ગુજરાતના માથે વરસાદની ગાજ છે. આજે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યારે બીજી તરફ હજુ પણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. નવી સિસ્ટમ મિત્રો આવી રહી છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો હવામાન વિભાગ દર 3 કલાકે વરસાદની આગાહી આપે છે, જેમાં ગત રોજ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ ખાબકી ગયો હતો. આજે સવારે 7 વાગે હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક માટે નવો આગાહી આપવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતમાં ફરીથી વરસાદની શક્યતા છે. બીજી તરફ ગુજરાતના અનેક વિસ્તારમાં 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. વરસાદની વાત કરીએ તો સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, મોરબી અને બોટાદ અને ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત રાજ્યના અનેક ભાગોમાં મધ્યમથી ભારે ગાજવીજ સાથે 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ભરૂચ અને કચ્છમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. પાટણ, બનાસકાંઠા, દાહોદ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ડીપ ડિપ્રેશન બનવાથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ સિસ્ટમના પગલે આગામી 2 દિવસ હજુ પણ ગુજરાતના અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના તમામ જિલ્લામાં હાલ ભારે વરસાદ પણ પડી ગયો છે. ઉપરાંત હજુ પણ ગુજરાતમાં નવસારી, દમણ, દાહોદ અને પંચમહાલમાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, રાજકોટ, જામનગર તેમજ કચ્છમાં પણ ભારે વરસાદ પડશે. આગામી 29 ઓગસ્ટ સુધી વરસાદની સ્થિતિ યથાવત રહેશે. કેટલાક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, મહત્વનું છે કે આ વરસાદની સિસ્ટમને કારણે 29 ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ સિસ્ટમ પ્રવેશ કરે અને સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક વિસ્તારોને હજુ પણ પ્રભાવિત કરે તેવી શક્યતા છે. ઉપરાંત મિત્રો, અત્યારે જ્યારે મધ્યપ્રદેશ અને રાજસ્થાન વચ્ચે ડીપ ડિપ્રેશન બન્યું છે, તે ગુજરાત તરફ આગળ વધ્યું છે, જે અમદાવાદથી 180 કિલોમીટર દૂર છે. હાલ આ સિસ્ટમ 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ 29 ઓગસ્ટે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રવેશ કરશે. બીજી તરફ જેસલમેર પાસે મોન્સૂન ટ્રફ રેખા પણ સર્જાઈ છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં ઓફ ટ્રફ સિસ્ટમ પણ બની છે. આ ત્રણેય સિસ્ટમને ધ્યાનમાં રાખીને આવનારા 2 દિવસમાં ગુજરાતમાં ભારે વરસાદની વોર્નિંગ આપી દેવામાં આવી છે અને સાથે રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. 27 અને 28 ઓગસ્ટે અતિભારે વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. બીજી તરફ મિત્રો, પવનની ગતિ પણ અનેક વિસ્તારમાં 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.